આગામી તારીખ 7મી સપ્ટેમ્બરના ભાદરવી પૂનમને રવિવારને દિવસે ચંદ્રગ્રહણ હોવાથી અંબાજી મંદિરના દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા મંદિર વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે. શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને જણાવ્યું હતું કે આ દિવસે બપોરે 12:30 વાગ્યે સુધી માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે તેમજ ધજા ચડાવી શકશે, જ્યારે 12:30 પછી દર્શન કરી શકશે નહીં અને ધજા ચડાવી શકાશે નહીં. ત્યારબાદ સાંજે 5 વાગ્યા સુધી માઈ ભક્તો જાળીમાંથી દર્શન કરી શકશે અને સાંજે 5 વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે, જેની નોંધ લેવા સર્વે માઈ ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા અનુરોધ કરાયો છે.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે 12:30 વાગ્યા સુધીનો રહેશે. 12:30 વાગ્યા બાદ સાંજે 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે 12:30 સુધી ચડાવી શકાશે. 12:30 બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે 5 વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.